જિલ્લાના અનુસૂચિત અને અનુસૂચિત જનજાતિના સમાજના લોકોએ આજે ભારત બંધનું એલાન આપ્યું હતું. જો કે આજે અનુસૂચિત અને અનુસૂચિત જનજાતિના સમાજના લોકોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. જિલ્લા અનુસૂચિત અને અનુસૂચિત જનજાતિના સમાજના લોકોએ આજે ભારત બંધનું એલાન આપ્યું હતું. જોકે આજે અનુસૂચિત અને અનુસૂચિત જનજાતિના લોકોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. જિલ્લા અનુસૂચિત અને અનુસૂચિત જનજાતિના સમાજના લોકો આજે રેલી નીકાળી કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર કરી દલિત અને પછાત જાતિના લોકો સાથે હંમેશા અન્યાય થતો હોવાની વાત કરી હતી. સમાજના લોકોએ કહ્યું કે કોર્ટ દ્વારા અનામત મુદ્દે આપેલા જજમેન્ટ ન્યાયપૂર્ણ નથી, જેથી આ અંગે ફેરવિચાર કરી અનામતનો અગાઉનો ચુકાદો માન્ય રાખવો જોઈએ. સુપ્રીમ કોર્ટના આરક્ષણ મુદ્દે આપેલા જજમેન્ટ સામે સવાલો ઉઠાવી તેમણે કહ્યું કે આગામી દિવસોમાં જો નિર્ણય લેવામાં નહીં આવે તો બાબા સાહેબના માર્ગે આગળ વધી વિરોધ કરવાની પણ ચીમકી ઉચ્ચારી.
Roll okay.
તાજેતરમાં સુપ્રીમ કોર્ટે જે એસસી એસટી વર્ગીકરણનું જજમેન્ટ આપ્યું છે, ખરેખર એસસી એસટીની જે એકતા છે એ તોડવાનું કામ સુપ્રીમ કોર્ટ દ્વારા થઈ રહ્યું છે. એટલે અમારે એસસી એસટીની એક માગણી છે કે આ જે જજમેન્ટ છે એને તાત્કાલિક રદ કરવામાં આવે અને સંસદમાં એનો અધાદેશનો કાયદો લાવવામાં આવે, અને જો આ ટૂંક સમયમાં કરવામાં નહીં આવે તો ન છૂટકે એસસી એસટી રોડ ઉપર આવશે અને એનો જે પણ કંઈ થશે એ જવાબદાર સરકારશ્રી રહેશે.
આવેદનપત્ર આપ્યું છે.
તાજેતરની અંદર સુપ્રીમ કોર્ટે જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ માટેનું જે વર્ગીકરણ કર્યું છે, સુપ્રીમ કોર્ટે તો જે જજમેન્ટ છે એ નાબૂદ કરવા માટે આજે અમે મહેરબાન કલેક્ટર સાહેબ બનાસકાંઠા ને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિએ આવેદનપત્ર આપ્યું છે. વર્ષોથી અનુસૂચિત જાતિ પર અત્યાચાર થાય છે, હજુ સુધી અમને કોઈ પણ તકની લાભો મળ્યા નથી. અમે પછાત છીએ, અતિ પછાત છીએ અને મહેરબાન સુપ્રીમ કોર્ટે જે કંઈ જજમેન્ટ આપ્યું છે એ તાત્કાલિક અસરથી એ નાબૂદ કરવા માટે આપ સૌને મારી વિનંતી છે. અને હવે પછી જો આ નિર્ણય લેવામાં નહીં આવે તો ઉગ્ર સ્વરૂપ થશે. બાબા સાહેબ આંબેડકરના પગલે ચાલીશું અને એમની વિચારધારા સાથે લઈ અને છેલ્લી ઘડી અંતિમ શ્વાસ સુધી અમે લડી લઈશું. અમે અમારા હક અને હક માટે છેલ્લી સુધી અમે લડીશું અને ન્યાય માટે અમે અમારો ન્યાય મળે નહીં મળે ત્યાર સુધી અમે જે કંઈ કરવું પડશે અનુસૂચિત જાતિના માણસો, એસટી એસટી ઓબીસીના માણસો કરવા માટે તૈયાર છે. જય હિન્દ, જય ભારત, જય જગત. મારું નામ પરમાર કુંદનવી, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ મહામંત્રી, અનુસૂચિત જાતિનો પ્રેસિડેન્ટ.